નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. દાહોદના ધાનપુર તાલુકાના કોઠારિયા ગામમાં કાકા કુટુંબીઓએ જમીન પચાવી પાડવા માટે ગળદાપાટુનો માર મારી મહિલાના કપડાં ફાડી કાઢ્યો વરઘોડો. રાધાબેન મહેન્દ્રકુમાર પટેલ જેઓ તેમના પિયર કોઠારિયા ગામમાં રક્ષાબંધન કરવા માટે આવ્યા હતા, ત્યારે કાકા કુટુંબી જાણે રાહ જોઈને બેઠા હોય તેમ રાધાબેન પર ટોળું કરી હુમલો કર્યો. જેઓએ ગળદાપાટુનો માર મારી જમીન પર ઢાળી દીધી અને અહીંયા કેમ આવી છે, તને પતાવી દઈશું. આ નરાધમોને એટલાથી સંતોષ ના થતાં મુખ્ય સોળ આરોપી મળી રાધાબેનના કપડાં ફાડી ગામમાં બૂમ બરાડા કરતા વરઘોડો કાઢ્યો અને જાતીય સતામણી કરી. અત્યારના અત્યાચાર ગુજરેલ હોય તેમાં આરોપી એક રતનભાઈ મોહનભાઈ પટેલ, સુજીતભાઈ રતનભાઈ પટેલ, કનુભાઈ પુનાભાઈ પટેલ, સરપંચ કોકિલાબેન કનુભાઈ પટેલ, સરપંચના પત્ની ચંપાબેન સુભાષભાઈ પટેલ, છત્રસિંહ પૂંજાભાઈ પટેલ, પ્રવીણભાઈ બાબુભાઈ પટેલ, સુભાષભાઈ બાબુભાઈ પટેલ, સરદારભાઈ લહેરભાઈ લેરભાઈ બારિયા, સવિતાબેન બાબુભાઈ પટેલ, મુક્તાબેન પ્રવીણભાઈ પટેલ, રમીલાબેન પ્રભાતભાઈ પટેલ, શાંતાબેન છાત્રસિંહ પટેલ, ઉર્મિલાબેન વિક્રમભાઈ પટેલ, રમીલાબેન દીપસિંહ પટેલ, ભોપતભાઈ મોહનભાઈ પટેલ, રહેઠાણ મુકામ કોઠારિયા પટેલ ફળિયું, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ નાઓ એક સ્ત્રીને આટલી હદે જમીન પચાવવા અપમાનિત કરવામાં આવી. રાધાબેન પોતાને ન્યાય મળે તે માટે ધાનપુર પોલીસ સ્ટેશનના દરવાજા ખખડાવ્યા, પરંતુ અરજદારને મદદ કરવાની જગ્યાએ પોલીસ આરોપીના ફેવરમાં સમજાવ્યું કે તું નોકરી કરે છે, પોલીસ અને કોર્ટ કચેરીના ચક્કરમાં તારી નોકરી જશે જેવું કહી સમજાવી ફોસલાવી સમાધાન કરી ઘરે મોકલી દીધા. રાધાબેનને લાગ્યું કે પોલીસ આરોપી જોડે મળેલી છે, જેથી તે એસપી કચેરી દાહોદ પહોંચી પોતાની અરજી આપી. ત્યારબાદ ધાનપુર પોલીસમાં આવીને રાધાબેન બેન સંપર્ક કરી એફઆઈઆર નોંધાવી, પરંતુ રાધાબેનના જણાવ્યા મુજબ ઘટનાનો ઉલ્લેખ કરેલ નથી. એક બાજુ સરકાર બેટી બચાવોના નારા લગાવે છે તો બીજી બાજુ માન્ય હર્ષ સંઘવી સાહેબ કહે છે કે તમે ગમે તેવા ચમરબંધી ગુનેગારને છોડવામાં નહીં આવે, તો આવી અસહનીય ઘટના બની એફઆઈઆર થયા પછી પણ પોલીસ ઊંઘી રહી હોય તેવું લાગી રહ્યું છે. સમાજ સામે ગામમાં આવી ઘટના બની હોવાથી એક મોટો આઘાત લાગ્યો છે. એક સ્ત્રી માટે અસહનીય હોય રાધાબેનને ન્યાય મળશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. રિપોર્ટર અભયસિંહ રાવલ, દાહોદ.
શું નામ છે બેન તમારું?
મારું નામ પટેલ રાધાબેન બચુભાઈ છે.
હમ.
હું ધાનપુર તાલુકામાં કોઠારિયા ગામમાં રહેવાસી છું
હમ.
અને મારું મેરેજ થયું છે સાદરા ગામમાં.
હા.
આજે પાંચ પાંચ છ મહિના જેવું થયું છે.
હા.
અને જે આજે મને બનાવ બન્યો છે, હું જ્યારે રક્ષાબંધન ઉપર ઘરે આવી છું, નવ તારીખે આવી છું અને એક દિવસ રહી ઘરે અને ત્રીજા દિવસે મને આજે મારા ફેમિલીના, મારા કુટુંબના લોકોએ મને મારકૂટ જેવું કર્યું છે.
હમ હમ. હમ. કઈ બાબતે તમને મારકૂટ કર્યું છે?
મને જમીન બાબતે મારકૂટ કરી છે. કેમ તું અહીંયા આવી છે, કેમ તું આ ઘરે આવી છે, તારે ઘરે જતી રહે.
હા. અચ્છા, એ જમીન કોની છે?
એ જમીન અમારી છે, મારા પપ્પાની છે.
અને તમારે ભાઈ ભાઈ
ના, ભાઈ નથી મારે, પપ્પા પણ, અમે બે બહેનો છે.
કેટલા બહેનો? બે બહેનો છે.
હા, મારે પપ્પા પણ એક્સિડન્ટ થઈ ગયું ત્યારે એક્સપર્ટ થઈ જાય છે. બે બહેનો છે, ભાઈ નથી, સગા કાકા પણ નથી.
હમ.
એટલે આજે મારા કુટુંબના લોકો છે એ મને મારકૂટ કરી છે અને કે તું અહીંયા કેમ આવી છે, તારી સાસરીમાં જતી રહે, તું અહીંયા ના રહેતી, જતી રહે.
હમ.
તે અગિયાર તારીખે કરી છે.
મારકૂટ કઈ તારીખે કરવામાં આવી? અગિયાર તારીખે.
હા, દસ ને પિસ્તાલીસની આસપાસ કરી છે.
કઈ રીતે મારકૂટ કરી? મતલબ કોઈ હથિયાર દ્વારા કે ગડદાપાટુનો માર માર્યો?
હા, ગરદા પાટુનો માર માર્યો છે અને આમ લાકડી વડે મને માર માર્યો છે.
હા. પછી બીજું શું કર્યું?
બીજું અહીં માથાના ભાગે મને આમ મુક્કાથી આમ બહુ, હા, મુક્કા માર્યા છે બહુ.
મુક્કા માર્યા. હા. અને
અને લાદો મારી છે મને પેટની જગ્યાએ એને આમ. અને ખાટલામાં હું ઊંઘેલી હતી એટલે મને ખાટલામાંથી ખસેડી નીચે પાડી છે.
બરાબર.
એટલે બધા મેં બૂમાબૂમ કરી એટલે બધા લોકો આવી ગયા.
આમાં આ જે તમારા જોડે આ બધું મારકૂટ કરનાર પછી કેટલા જણ છે?
એમાં આમ તો આખા ફેમિલીના મેં બૂમાબૂમ કરી એટલે બધા આવી ગયા. એટલે આમ મારકૂટ કરનારા મારા સોળ જણ છે આ લોકો.
સોળ મેન.
હા, સોળ મેન વ્યક્તિ છે.
અને એમાંથી મેન કોણ?
મેન એમાં જે આ રતન મોહન છે ને એ અને એનો છોકરો સુજીત રતન છે એ એ મારકૂટ કરવા વાળા છે.
બરાબર. હા.
અને આ સુભાષ બાબુ છે એ હું ખાટલામાં ઊંઘેલી હતી એટલે ખાટલો આખો મારો ઊંધો વાળી દીધો અને મારી ઉપર આમ ચડી ગયો
બરાબર છે.
અને મારા કપડાં અને મને મારકૂટ કરતા કરતા કપડાં ફાડી નાખ્યા. મારકૂટ ઘરે કરતા કરતા મને વરઘોડો મારો કાઢ્યો.
ગામમાં વરઘોડો કાઢ્યો છે તમે?
હા, ગામમાં વરઘોડો કાઢ્યો.
અચ્છા.
એમાં આ જે લેડીઝ છે ચંપાબેન સુભાષ એ મેન છે, મેન સૂત્રધાર છે વરઘોડો કાઢવાવાળા. અને ગામના સરપંચ અમારે કનુભાઈ પૂનાભાઈ એ સરપંચ છે, એ પણ મને હાથે પકડીને લઈ ગયા.
હા.
મને નથી લઈ જવું, આવું કેમ કરો છો, કેમ મારો વરઘોડો કાઢો છો, મેં બોલી તો હું નીચે બેસી ગઈ તો મને ઉચકીને પણ એ લોકો લઈ ગયા વરઘોડા માટે.
હા. અચ્છા બેન, આ જે તમારો વરઘોડો કાઢવામાં આવ્યો એ સમયે તમારા શરીર ઉપર કપડાં ફાટેલા ફાડીને વરઘોડો કાઢવામાં આવ્યો તમારો?
હા, એ આ મારકૂટ કરીને એમાં મારા કપડાં બધા ફાટી ફાડી નાખ્યા હતા.
હા. અને એવા જ હાલતમાં તમને વરઘોડો કાઢવામાં આવ્યો?
હા, એમાં વરઘોડો કાઢવામાં આવ્યો છે.
અચ્છા. પછી ત્યાર પછી તમે રજૂઆત કોઈ જગ્યાએ કરી છે?
હા, મેં રજૂઆત કરી, ધાનપુર પોલીસ સ્ટેશનમાં કરી.
હા.
જે મને વરઘોડો કાઢ્યા પછી થોડો ટાઈમ પછી કોઈ કે કોને ફોન કર્યો, ધાનપુરથી પોલીસ આવ્યા.
હમ
એ મને મેં એમને એ એમને મને પૂછ્યું કે તમને શું થયું? મેં કીધું આવી રીતના મને મારકૂટ કરી છે, તું કેમ આવી છે કેમ નહીં એમ કરીને આ રતન મોહન એના બધા મારા ફેમિલીના લોકોએ મને મારકૂટ કરી અને વરઘોડો મારો કાઢ્યો છે એમ. તો એ લોકોએ પછી એ લોકોને કંઈ નહીં, મને ધાનપુર લઈ ગયા.
હમ
ધાનપુર લઈ ગઈ અને મને મારી અરજી લેવાના હતા એટલા પાછા પાછળથી મારા ફેમિલી આ કુટુંબવાળા આવી ગયા તો કે ના કે અરજી તમે પાછી લઈ લો એમ કરીને ધાક ધમકી મને આપી અને મારી અરજી પાછી ખેંચાવી લીધી છે.
હમ બરાબર.
હમ
અને ત્યાર પછી કઈ?
ત્યારે કંઈ નહીં, હું ઘરે આવતી રહી. પછી પાછા રાત્રે થોડો આમ અગિયાર કે દસ વાગ્યાના ટાઈમે એટલા મેં ધાનપુરથી પાછા પીઆઈ સર આવ્યા તો તમને ખરેખર આવો વરઘોડો?
હા
મેં કીધું આ ખરેખર કાઢ્યો છે, મને આવી રીતના મારકૂટ કરી છે, મને શ્વાસ લેવાતો નથી, મને પેટની જગ્યાએ માથાની જગ્યાએ બહુ માર્યું છે. તો પીઆઈ સરે કીધું કે તમારી અરજી લખી દો. મેં અરજી લખી છે તો જમાદાર મને કહે છે કે તમે અરજી ખોટી ના આપશો તો અને તારી મમ્મી તમે જેલમાં જશો, તારી નોકરી જશે, આવું જમાદાર સર બોલ્યા છે ધાનપુરના.
હા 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 એ પ્રમાણે તમને પ્રેશરાઇઝ કરવામાં આવે.
હા, પ્રેસાઇઝ કરી છે મને.
બરાબર. એના સિવાય ધાનપુર સિવાય કોઈ જગ્યાએ તમે અરજી આપી?
હા, ધાનપુર સિવાય મેં બધે અરજી ફોરવર્ડ કરી છે. દાહોદ હું ચોવીસ તારીખે ગઈ હતી, ત્યાં કંટ્રોલ રૂમમાં મેં ઇનવોર્ડ કરાવી છે.
હમ
પછી ત્યાંથી મેં સ્પીડ પોસ્ટ દ્વારા મેં ગાંધીનગર જે માનનીય મુખ્યમંત્રી એમને પણ મેં સ્પીડ પોસ્ટ કરી છે.
હમ હમ
પછી ગૃહમંત્રી હર્ષ સંઘવી સરને પણ મેં સ્પીડ પોસ્ટ કરી છે અને વિકાસ આઈપીએસ અધિકારીને પણ સ્પીડ પોસ્ટ કરી છે. આવી રીતના મેં બધે મોકલી છે અરજી.
હા. અચ્છા, આ આ ઘટના બન્યા પછી તમારો એફઆઈઆર લીધો, એફઆઈઆર જે લીધો એમાં તમે જે પ્રમાણે રજૂઆત કરી એ પ્રમાણે લીધું છે કે નથી લીધું?
હા, ના, એ પ્રમાણે નથી લીધું. જે લોકોએ મારકૂટ કરી એ લોકોની એફઆઈઆર લીધી, પણ એમાં મારકૂટ કરવાવાળા બધા છે, બધા લોકોની મને એફઆઈઆર એ કરી જ નહીં અને એને એ પ્રમાણે કંઈ મારી આ મને ન્યાય મળ્યો જ નહીં.
હા, બરાબર, ન્યાય નહીં મળે.
હમ
અચ્છા, આ જે ઘટના બન્યા પછી તમારો એફઆઈઆર થઈ ગયો, ત્યાર સુધી અત્યાર સુધી પેલા જે આરોપી છે એમને મતલબ કે પોલીસ સ્ટેશનને બોલાવવામાં આવ્યા છે, એમને પરપૂછ કરવામાં આવી છે, એવું કઈ ખ્યાલ છે?
ના, એવું મને કંઈ ખ્યાલ નથી. એ લોકોને કંઈ આવું મેં હું જે ચોવીસ તારીખે ગઈ ત્યારે કીધું, પીઆઈ સરે કીધું કે અમે તમારા ઘરે કાલે આવશું, અમે અમારે આખી પોલીસ સ્ટેશનમાંથી બધી ટીમ આવશે, તમને જ્યાં જ્યાં ત્યાં અમને લઈ ગયા સ્થળ તમને ચેક કરાવજો. તો મેં કીધું હા આવજો. તો પીઆઈ સર નહીં આવ્યા, ખાલી જમાદાર સર આવ્યા અને એ લોકોને કંઈ પૂછપરછ કે કંઈ એમને પૂછ્યું જ નહીં.
એવું છે.
હમ
અત્યારે તમે આ જે ડીવાયએસપી કચેરી લીમખેડા આવ્યા છો એ શું કામથી આવ્યા હતા બેન?
હા, હું આ જે આ અરજી માટે આવી છું, જે આ અરજી માટે આવી છે કે મારે આગળ આટલી બધી મેં જે અરજીઓ આપી છે તો આનો કંઈ મને ન્યાય મળ્યો નથી.
હા હા
જે લોકોએ મારકૂટ કરી ચાર લોકોને મને એની એફઆઈઆર કરી, પણ આ જે સોળ જણ છે મારો વરઘોડો કાઢ્યો છે એનો મને ન્યાય મળ્યો નથી. એના માટે હું લીમખેડા અહીંયા ડીઆઈએસપી સરને જ મળવા આવી છું.
બરાબર. અ, રજૂઆત માટે આવ્યા છો કે તમને જે આ અ, અપમાનિત કરવામાં આવ્યા છે, મારકૂટ કરવામાં આવ્યા છે, એનો તમને ન્યાય મળે.
હા હા, ન્યાય મળે એટલા માટે સર. આજે હું મારે પપ્પા નથી, ભાઈ નથી, બે બહેનો છે અને મારા કુટુંબના લોકોએ આવું મને, હું સર્વિસ કરું છું અને આવું મારું અપમાન કર્યું છે, એટલા માટે હું અહીંયા રજૂઆત કરવા માટે આવી છું.
ઠીક છે બેન, ધન્યવાદ.